હેલો, નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે Gujju Pharmacyમાં. જેએમસી જુનિયર ફાર્માસિસ્ટ માટેની સ્પેશિયલ સિરીઝનો આ પાર્ટ એટ છે. એ શરૂ કરતા પહેલા પાર્ટ સેવનના ક્વેશ્ચન ઓફ the ડેનો ક્વેશ્ચન હતો, which of the following is pyrimidine antagonist? તો એન્ટી કેન્સર ડ્રગના ક્લાસિફિકેશનનો આ સબ ક્લાસ છે પાયરિમિડિન એન્ટાગોનિસ્ટ. તો આન્સર શું આવશે? Five fluorouracil is pyrimidine antagonist. તો લાસ્ટ વિડીયોમાં મેં જણાવેલું હતું કે નેક્સ્ટ વિડીયોમાં હું સબ્જેક્ટ વાઇઝ શોર્ટ લિસ્ટ કરી આપીશ કે કયા ટોપિક છે ઇમ્પોર્ટન્ટ છે એ સૌથી પહેલાં કરી લેવાના. તો આ વીડિયો એનું જ છે, સબ્જેક્ટ વાઇઝ ટોપિકનું શોર્ટ લિસ્ટ કરેલું છે. તો સૌથી પહેલાં તો એચએપીના સબ્જેક્ટની વાત કરીએ તો એચએપીમાંથી એક ક્વેશ્ચન હતો, which of the following hormone is not synthesized by pancreas? તો આ લાસ્ટ વિડીયોમાં આપણે જોયેલું હતું કે હોર્મોન ગ્લાન્ડ અને હોર્મોન સિક્રેશન એ તમારે કરી લેવાનું છે. દેન સેકન્ડ ક્વેશ્ચન હતો, aphakia is a disorder of. તો ડિસઓર્ડરને રિલેટેડ, ઓર્ગનને રિલેટેડ જે જે ડિસઓર્ડર છે એના નામ ખાસ તમારે કરી લેવાના છે. દેન એક ક્વેશ્ચન છે કે tetanus is related to, તો ટીટેનસ છે કોને રિલેટેડ છે? દેન એક ક્વેશ્ચન હતો કે ptyalin, an enzyme found in saliva, its main function is. તો એન્ઝાઇમનું ફંક્શન છે તમને આવડવું જોઈએ, તો એન્ઝાઇમના ફંક્શન કરી લેવાના છે. Then increase level of potassium in blood is known as. તો બ્લડ અને યુરિન એમાં કોઈ પણનું કોન્સન્ટ્રેશન વધે છે અથવા તો ઘટે છે એને શું કહેવાય, એ બધી ટર્મ્સ ડેફિનેશન છે એ કરી લેવાની થાય છે. Then which of the following tissue will be affected by administration of iodine? તો એચએપીમાં જોઈએ તો હોર્મોન્સ છે એ કરી લેવાના, રાઈટ? ગ્લાન્ડ અને એમાંથી કયું હોર્મોન સિક્રેટ થાય છે. ડિસઓર્ડરના નેમ છે એ તમને આવડવા જોઈએ. એન્ઝાઇમ્સ હોય તો એન્ઝાઇમ્સના ફંક્શન છે એ તમને ખબર હોવી જોઈએ, રાઈટ? અને મોર ઓર લેસ કન્ડિશન એટલે કે બ્લડમાં કે યુરિનમાં કોઈ પણ ઇન્ક્રીઝ થાય તો એને શું કહેવાય, કોઈ પણ વસ્તુ ડિક્રીઝ થાય છે તો એને શું કહેવાય, એ ડેફિનેશન ટર્મ્સ છે એ સૌથી પહેલા એચએપીમાં તમારે આટલી વસ્તુ તો કવર કરવાની જ છે, રાઈટ? દેન બીજું જે તમે કરો છો એ કરવાનું જ છે, પ્લસ આ જે છે એ સૌથી પહેલા કવર કરી લેજો. દેન માઇક્રોની વાત કરીએ તો માઇક્રોમાં એવી રીતે ક્વેશ્ચન હતો કે example of triple antigen vaccine is. Triple antigen વેક્સિનનું example પૂછેલું હતું. Then which of the following is the virus of swine flu? Swine ફ્લૂના વાયરસનું નામ પૂછેલું હતું.
Then Yersinia pestis is a bacterial of, તો ડિસીઝના બેક્ટેરિયલના નામ પરથી ડિસીઝનું નામ પૂછેલું છે, right? Then autoclave method of sterilization is also known as, તો એમાં શું આવે? મોઇસ્ટ સ્ટરીલાઇઝેશન. ઓટોક્લેવનો ક્વેશ્ચન હરેક એક્ઝામમાં એકથી બે તો હોય જ છે, તો ઓટોક્લેવ આખો ટોપિક જ કરી લેવાનો, રાઈટ? એમાં કઈ કઈ મેથડ આવે છે, સ્ટરીલાઇઝેશનની કેટલી ટેકનિક હોય, દેન એમાં કયું ટેમ્પરેચર યુઝ થાય છે, કયું પ્રેશર યુઝ થાય છે, કેટલા મિનિટ સુધી રાખવાનું હોય છે, રાઈટ? એ ટાઈમ ડ્યુરેશન શું હોય, એ બધું તમારે ઓટોક્લેવનું કમ્પ્લીટ ટોપિક કરી લેવાનું. Then to destroy pyrogen, temperature and time required is. Then what are opsonins? તો ઓપ્સોનિન શું છે? એન્ટીબોડીઝ છે, રાઈટ? તો માઇક્રોમાંથી તમારે કેટલી વસ્તુ કરવાની છે? વેક્સિનના ટાઈપ કરી લેવાના છે, વાયરસના નેમ એટલે કે વાયરસ અને બેક્ટેરિયલ, જે બી બેક્ટેરિયલ ડિસીઝ છે તો એ બેક્ટેરિયાના નામ, વાયરલ ડિસીઝ છે તો વાયરસના નામ, એ તમારે ખાસ કરી લેવાના છે. દેન ડિસીઝ, તો એ ડિસીઝને રિલેટેડ જે બેક્ટેરિયલ કે વાયરસ આવતા હોય એના નામ ખાસ કરી લેવાના છે અને ઓટોક્લેવ આખો કમ્પ્લીટ ટોપિક કરી લેવાનો છે, રાઈટ? આટલા ટોપિક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કારણ કે પ્રીવિયસ યર પેપરમાં હતા, એટલા માટે આ સૌથી પહેલા કવર કરી લેજો. નેક્સ્ટ ફાર્માકોગ્નોસીની વાત કરીએ તો ક્વેશ્ચન હતો કે which of the following chemical constituent group is related to medical effect of clove? તો ક્લોવનું કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટ ગ્રુપ પૂછેલું છે. ક્લોવ છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ક્લોવ પૂરેપૂરું કવર કરી લેજો, right? Then cinnamon is useful because of presence of blank as active chemical constituent. Then devil's dung is referred to, એટલે કે સિનોનિમ પૂછેલું છે. Unbleached and uncoated ginger is called as. Then Trachyspermum ammi is also known as. Then what percentage of volatile oil coriander seeds must contain? તો ફાર્માકોગ્નોસીમાં વોલેટાઇલ ઓઇલ પાર્ટ થ્રીનો જે વીડિયો છે એ ખાસ જોઈ લેજો. જો હજુ સુધી તમે ના જોયો હોય તો પ્લેલિસ્ટમાં જઈને જોઈ લેજો, કારણ કે વોલેટાઇલ ઓઇલ પરથી તમારી એક્ઝામમાં પાંચ ક્વેશ્ચન પૂછાયેલા છે, રાઈટ? તો એ પાંચ ક્વેશ્ચન તમને વોલેટાઇલ ઓઇલમાંથી પૂછેલા છે તો પાંચ રોકડા માર્ક્સ કવર કરી આપશે. કેવી રીતે ક્વેશ્ચન હતા? સિનોનિમ તો હતા, પણ વોલેટાઇલ ઓઇલમાંથી તમને જે કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટ છે એના પર્સન્ટેજ પૂછેલા છે. તો પર્સન્ટેજ ઓફ વોલેટાઇલ ઓઇલ કેટલા છે એ પર્ટિક્યુલરલી પૂછેલા હતા. એ પાર્ટ થ્રીમાં પૂરેપૂરો વોલેટાઇલ ઓઇલનો ટોપિક કવર કરેલો છે. પાર્ટ વન, ટુ, થ્રી એ બધા કોગ્નોસી રિલેટેડ જ છે, તો એ ખાસ જોઈ લેજો, રાઈટ? દેન લિપિડ છે એ ખાસ કરી લેજો. વોલેટાઇલ ઓઇલ છે એ પૂરો ટોપિક કરી લેજો, લિપિડનો પૂરો ટોપિક કરી લેજો અને રેઝિનનો પૂરો ટોપિક કરી લેજો, કારણ કે એ ત્રણમાંથી ખાસ તમારી એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાયેલા હતા, રાઈટ?
દેન આલ્કલોઇડ્સ છે તો કેવી રીતે કરવાનું? આલ્કલોઇડ્સ છે તો એમાં કયા કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટ આવે છે એ ખાસ કરી લેવાના, રાઈટ? અને કયું આલ્કલોઇડ કયા ટાઈપનું છે એ પણ ખાસ કરી લેજો. દેન જ્યુરિસ્પ્રુડન્સ. તો જ્યુરિસ્પ્રુડન્સની વાત કરીએ તો ક્વેશ્ચન હતો as per Drug and Cosmetic Act nineteen forty eight, which of the following category is related to terms filthy and putrid? Then next question, which of the following schedule of Drug and Cosmetic Act is related to G M P? તો G M P ના મીન્સ કે શેડ્યુલનો ક્વેશ્ચન પૂછેલો છે કે શેડ્યુલના ક્વેશ્ચન્સ છે એ બધી એક્ઝામમાં એકથી બે હોય જ છે, તો શેડ્યુલ છે ખાસ કરી લેવાના. જો તમે હજુ સુધી શેડ્યુલ ના કર્યા હોય તો એ ખાસ કરી લેજો અને એ માટેનો શેડ્યુલનો વીડિયો આપણી ચેનલ ઉપર ઓલરેડી અવેલેબલ છે, તો એ ખાસ જોઈ લેજો. દેન નેક્સ્ટ ક્વેશ્ચન હતો, in India person to be appointed as a drug inspector should have educational qualification and minimum eighteen months experience in the manufacture schedule blank substances. Then which of the following schedule is related to standards for ophthalmic preparation? તો શેડ્યુલનો આ બીજો ક્વેશ્ચન આવેલો છે, રાઈટ? એક ક્વેશ્ચન જીએમપી ના શેડ્યુલનો આવેલો હતો, આ સેકન્ડ ક્વેશ્ચન છે ઓપ્થાલ્મિક પ્રિપરેશનનો, તો શેડ્યુલના બે ક્વેશ્ચન થઈ ગયા. Then, in which of the following year Narcotic Drugs and Psychotropic Substance Act was enacted in India? Means કે જે પણ એક્ટ છે એ એક્ટ ક્યારે એસ્ટાબ્લિશ થયા છે એના યર ખાસ કરવાના છે. Then there are strict guidelines for acquisition and selling alprazolam because it comes under. તો એ શેડ્યુલની ડ્રગનો ક્વેશ્ચન પૂછેલો છે. Then on which of the following day the Pharmacy Act came into existence? તો એક્ટના યરના ક્વેશ્ચન લાસ્ટ સ્લાઇડમાં જેમ વાત કરી એમ, તો આ બીજો ક્વેશ્ચન આવેલો છે જ્યુરીમાંથી. જ્યુરીમાંથી બે શેડ્યુલના ક્વેશ્ચન થયા છે અને બે એક્ટ યરના ક્વેશ્ચન થયા છે. તો ફાર્માસ્યુટિકલ જ્યુરિસ્પ્રુડન્સમાં ખાસ કરીને શેડ્યુલ્સ બધા કરી જ લેજો અને એક્ટના યર છે એ ખાસ કરી લેજો. આ એક્ટ અને એના યર એના રિલેટેડ જ નેક્સ્ટ વીડિયો છે, તો એ ખાસ જોઈ લેજો. દેન નેક્સ્ટ ફાર્માકોલોજીની વાત કરીએ તો absorption of oral iron medication is lowered if taken along with, means કે ડ્રગ ઇન્ટરેક્શન રિલેટેડ ક્વેશ્ચન હતો. Then category of itraconazole. Mainly કોલોજીમાં જો તમે ક્લાસિફિકેશન કરેલા હશે ને તો તમારું કામ સાવ આસાન થઈ જશે, કારણ કે કોલોજીમાં મેઇનલી શું ક્વેશ્ચન પૂછાતા હોય કે આની કેટેગરી શું છે, કયા ક્લાસનું છે, તો mainly classification related mostly question આવતા હોય છે. તો કોલોજીમાં ક્લાસિફિકેશન એ ઇમ્પોર્ટન્ટ છે. હવે તમારી પાસે બે જ દિવસનો સમય છે, તો એટલા માટે શું કરશો, પૂરી કેડીટી તો લઈને બેસાશે નહીં, એટલા માટે જે પણ પ્રીવિયસ યરના પેપરમાં જે જે ક્વેશ્ચન હતા એના જે ટોપિક છે એમાં જે ઓપ્શન છે એ બધા ક્લાસિફિકેશન પહેલા કરી લેજો. દેન નેક્સ્ટ ક્વેશ્ચન હતો most important toxicity of acyclovir antiviral drug is. તો એસાઇક્લોવિરની ટોક્સિસિટીનો ક્વેશ્ચન પૂછેલો છે. Then which of the following drug when given along with contraceptive steroid fails the action of contraception and lady conceives?
તો એ same drug interaction related question થઈ ગયો છે. Then which of the following food component can inhibit intestinal C Y P three A four and should not be used with felodipine? તો drug interaction no question. Then aperients are used and rizatriptan is used to treat. Then which of the following drug is example of antiadrenergic? Then which of the following is an example of antihelminthic? Antiadrenergic no classification, antihelminthic no classification. Which of the following is an example of glycopeptide antibiotic? Glycopeptide antibiotic no classification. તો ફાર્માકોલોજીમાં મેઇનલી તમારે સોર્સ કરી લેવાના છે કે કઈ ડ્રગનો સોર્સ કયો છે, એ રિલેટેડ ક્વેશ્ચન હતા. અને ક્લાસિફિકેશન્સ છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે ડ્રગ ઇન્ટરેક્શન છે ઇન્ડિવિજ્યુઅલી તમે અત્યારે બધી નહીં કરી શકો, પણ ક્લાસિફિકેશન તમે કરેલા જ હશે, તો એ જે કરેલા છે એને રિપીટ કરતા રહ્યો કે જેનાથી ભૂલાય નહીં અને એ રિવિઝન ખાસ કરીને જાજો, રાઈટ? તો ક્લાસિફિકેશન છે એ ખાસ કરી લેજો. દેન ફાર્માસ્યુટિક્સની વાત કરીએ તો એવો ક્વેશ્ચન હતો, which of the following chemicals are useful in manufacturing of skin and cosmetic preparation? તો જે કોસ્મેટિક ટેકનોલોજી છે એના પરથી ક્વેશ્ચન હતો. Then antiperspirant are prepared for which of the following part of human body? Then what is C in full form of C U D D system? Then as per Gobin's formula, તો ફોર્મ્યુલા રિલેટેડ ક્વેશ્ચન હતો. Then પ્રિસ્ક્રિપ્શનમાં એસએસ શું છે? તો પ્રિસ્ક્રિપ્શનની જે લેટિન ટર્મ્સ છે એ ખાસ કરી લેજો. જો which of the following stands for before meals, right? Latin terms છે એ ખાસ કરીને જજો, કારણ કે એના પરથી ત્રણથી ચાર ક્વેશ્ચન હતા. એક બિફોર મિલ્સ, ધેન આ એવરી ડે વાળો ક્વેશ્ચન છે એ પણ લેટિન ટર્મ્સનો ક્વેશ્ચન આવે છે, પ્રિસ્ક્રિપ્શનમાં આવે છે. દેન ફાર્માકોપિયલ સ્ટાન્ડર્ડ પ્રમાણે freshly prepared must be used by. Then silica gel sachet is placed in certain product container. This is for the purpose of. And then equivalent to one teaspoonful, એટલે કે જે ટેબલ કન્વર્ઝેશન ટેબલ છે, કન્વર્ઝેશન ટેબલ ખાસ કરી લેવું. Then Tatum T is example of which of the following? Then posology is the study of. તો જે સિમ્પલ ડિસ્પેન્સિંગ ફાર્મસી છે એના રિલેટેડ જે જે ટર્મ્સ આવતી હોય એ બધી ટર્મ્સ પણ ખાસ કરી લેવી. Then Monsanto apparatus is used for testing blank of the tablets. તો હાર્ડનેસ માટે આવશે. તો ટેબ્લેટ છે એના ઇવેલ્યુએશન પેરામીટર છે ખાસ કરી લેવા, કેપ્સ્યુલના ઇવેલ્યુએશન પેરામીટર ખાસ કરી લેવા, કેપ્સ્યુલની વેરિયસ સાઇઝ છે એમાં કેટલું કન્ટેન્ટ રહી શકે છે એ ખાસ કરી લેવું. Then soxhletion is used for. તો વેરિયસ જે ડેફિનેશન છે, ડેસિકેશન, સોક્સલેશન, એ બધી ડેફિનેશન છે એ ખાસ કરી લેજો. Then blank is the process of removing mechanically admixed water from a solid substance. તો મેં જેમ કીધું ને કે જે ડેફિનેશન છે એ ખાસ કરી લેવાની, ડિસ્ટિલેશન, ફ્રીઝિંગ, ડેસિકેશન, સેન્ટ્રીફ્યુગેશન, એ જે ફાર્માસ્યુટિક્સની જે બધી કોમન ટર્મ્સ છે ને એ બધી ખાસ આવડવી જોઈએ. દેન કારણ કે એ ટર્મ્સ પરથી વારંવાર ક્વેશ્ચન આવતા હોય છે.
દેન હેપા ફિલ્ટરની પોર સાઇઝ પૂછેલી હતી, તો હેપા ફિલ્ટર એવી રીતે જે ફિલ્ટર છે એ બધાની પોર સાઇઝ ખાસ કરી લેવાની. Then pharmacopoeial assay according accurately weight error should not be more than. Then filters છે, તો જે ફિલ્ટર્સ છે એ શેના બનેલા છે એ રિલેટેડ ક્વેશ્ચન છે. દેન સીવની સ્મોલેસ્ટ મેશ અપેર્ચર સાઇઝ પૂછેલી છે, રાઈટ? સાઇઝ સેપરેશનનો ટોપિક છે. Autoclave method of sterilization is also known as. Then triple roller mill is very useful for mixing of. તો મિલ રિલેટેડ ક્વેશ્ચન, મિલ છે એના પ્રિન્સિપલ છે, એનો યુઝ છે એ કરી લેવાનું. દેન સેમ પાછું ડેફિનેશન પરથી ક્વેશ્ચન આવી ગયા, તો તમારી ડેફિનેશનના ત્રણ ક્વેશ્ચન ફાર્માસ્યુટિક્સમાંથી આવેલા છે. Then which of the following is used to grind brittle drug to fine powder? જોયું, મિલ પરથી ક્વેશ્ચન આવે છે, તો મિલ છે એના યુઝ, એના પ્રિન્સિપલ એ ખાસ કરી લેવાના. દેન ફર્સ્ટ એડિશન ફાર્માકોપિયાની તો બધાને ખબર હોય, પણ ફાર્માકોપિયાની લેટેસ્ટ એડિશન, એમાં કેટલા મોનોગ્રાફ છે એ બધું ખાસ કરી લેવાનું. Then what is the meaning of agit? તો પાછું લેટિન ટર્મ્સ પરથી ક્વેશ્ચન આવી ગયું, તો જે લેટિન ટર્મ છે એના ક્વેશ્ચન છે એ ઘણા બધા આવેલા છે, તો એ ખાસ કરી લેવા. તો ફાર્માસ્યુટિક્સમાં આપણે જોઈએ ઇન શોર્ટ કે ફોર્મ્યુલાસ છે એના રિલેટેડ ક્વેશ્ચન હતા. ચાઇલ્ડ ડોઝની બધી ફોર્મ્યુલાનો વીડિયો ઓલરેડી અપલોડ થયેલો જ છે, તો જેએમસીના ફાર્માસિસ્ટ માટેના જેટલા બી વીડિયો છે એ બધા વીડિયો ખાસ જોઈ લેજો, એમાં બધી ફોર્મ્યુલા આવી ગઈ છે, એ બધી ફોર્મ્યુલા કરી લેજો. દેન ડોસેજ ફોર્મના જે કી પોઈન્ટ છે, એટલે કે જે બી ડોસેજ ફોર્મ છે એ ડોસેજ ફોર્મના કી પોઈન્ટ, જેમ કે એવું કોઈ ડોસેજ ફોર્મ છે કે જેને રબિંગ કરીને એપ્લાય નથી કરવાનું, કોના માટે રબિંગ કરવાનું છે, સિમ્પલી જે ડોસેજ ફોર્મના એ જે મેઇન પોઈન્ટ હોય એ મેઇન પોઈન્ટ કરી લેવાના અને ડેફિનેશન કરી લેવાની. દેન પ્રિસ્ક્રિપ્શનના જે બી શોર્ટ ફોર્મ્સ છે, રાઈટ, પૂરેપૂરું પ્રિસ્ક્રિપ્શન ચેપ્ટર જ કરી લેવાનું. આર એમ મહેતા ડિસ્પેન્સિંગ ફાર્મસીની છે, એમાં પ્રિસ્ક્રિપ્શન ચેપ્ટર આપેલું છે, એમાં લેટિન ટર્મ્સ બધી આપેલી છે, તો એ બધી ટર્મ્સ છે એ ખાસ કરી લેજો. દેન કન્વર્ઝેશન ટેબલ અને એમાંથી ઇમ્પિરિયલનું ફોર્મ્યુલા પણ પૂછાઈ શકે છે. સિમ્પલી એવું નથી કે સિમ્પલી જે ટેબલ સ્પૂનફુલ ને ટી સ્પૂનફુલનું જ પૂછાય. ઇમ્પિરિયલના જે કોમન કોમન છે, જેમ કે વન ફ્લુઇડ અંશ is equal to કેટલું થાય, વન ફ્લુઇડ ડ્રાકમ એટલે કેટલું થાય, એ બધા જે સિમ્પલ બેઝિક કે જે કેલ્ક્યુલેશનમાં આવતા હોય એ કન્વર્ઝેશન કરી લેવાના. દેન પોસોલોજી છે એ કરી લેવાનું, રાઈટ? પોસોલોજી પરથી ડેફિનેશન હતી. દેન ડેફિનેશન વેરિયસ પ્રોસેસની, કે ડિસ્ટિલેશન એટલે શું થાય, દેન ડિસ્ટિલેશન કેટલા ટાઈપના હોય, તો એમાં મેઇન કી પોઈન્ટ્સ કયા છે એ ખાસ કરી લેવાના. દેન ફ્રીઝિંગ છે, દેન સોલિડમાંથી લિક્વિડ થાય તો એ પ્રોસેસને શું કહેવાય, લિક્વિડ ટુ ગેસ ટ્રાન્સફર થાય તો એ પ્રોસેસને શું કહેવાય, solid to gas directly transfer થઈ જાય તો એ પ્રોસેસને શું કહેવાય. એ બધી જે નાની નાની ડેફિનેશન છે આપણા ફાર્માસ્યુટિક્સની એ ખાસ કરી લેવી. અને મિલ્સ મિલ્સ રિલેટેડ ક્વેશ્ચન હરેક એક્ઝામમાં આવે જ છે. મિલ્સ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે કાં તો પ્રિન્સિપલ રિલેટેડ ક્વેશ્ચન હોય છે, કાં તો યુઝ રિલેટેડ ક્વેશ્ચન હોય છે, તો એ પણ ખાસ ફાર્માસ્યુટિક્સમાં આટલી વસ્તુ તમારે ખાસ કરીને જવાની છે.
ઓકે, દેન એક્સ્ટ્રા તમે જે વાંચતા હો એ તો વાંચવાનું છે, પણ આ ખાસ કરી લેજો. આ ખાસ શું કામ કરવાનું છે? પ્રીવિયસ યરના પેપરમાં આ ટોપિક પરથી વધારે ક્વેશ્ચન હતા, એટલા માટે આ ખાસ કરીને જવાનું છે. ઓકે, I hope તમને આ વીડિયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો અને તમારી પ્રિપરેશનને રિલેટેડ ઇમ્પોર્ટન્ટ વીડિયો મેળવવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. તમને કોઈ પણ ડાઉટ હોય કે ક્વેરી હોય તો અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવી શકો છો અથવા તો અમારા વેરિયસ સોશિયલ મીડિયા હેન્ડલ પર અમને મેસેજ કરી શકો છો. Thank you very much.